જય માતાજી બધાને. ઘરનું કામ કરીને તો થોડું ઘણું બાકી છે, ઘી કરવા મૂકી દીધું છે. ને અહીંયા છોકરા તો જો શનિવાર છે એટલે ભણવા આવી ગયા. મોહન સાંજે આવે ને અંજી તો લગભગ 11-12 વાગે આવી જશે. તો હવે નીણ બીણ ભેંસ્યું નાખી દીધી છે ને ગદપ પાટો ને એવું જવું છે, પણ કીધું ઘી ઊનું કરી વાળી. અને મોહનના પપ્પાને કાલનો પગ પાસે બહુ દુખી એટલે કાલ દેશી દવા લેવા ગયા હતા. તો દેશી દવા લેવામાં તો જો વસ્તુ કાલ બપોર પછીનું કાંઈ કાલ આખો દી આમ તો કામ જ નથી કર્યું.
આ એક તેલ છે
હા, બીજું
માલિશ કરવાનું, બાકી છે આ ફાકી.
દેશી દવા.
તો બધા રામ રામ, જય માતાજી. ભૂલાઈ ગયા તમને. ફાકરી આ અડધી હવારે પીવાની અને અડધી સાંજે પીવાની. આમાં એક પડી પીવાની. એ 10 દીની આપી છે, 10 પડી આપી કે 10 દી પીવો એટલે કે મટી જશે, કે ગેરંટી આપવું.
ઠીક.
તો તો સારું જ ને, ગેરંટી કોઈ ના આપતું.
સાચી વાત.
કે કાંઈ વાતમાં કાંઈ ન હોય કે કાંઈક કામ કર્યું હોય ને, આંચકા કોયડામાં લાગી ગયું હોય ને કે કેડા કે એટલે કે એમાંથી ના એ થઈ ગયું દુખાવો, એ કે આનાથી વગર નાખશે અને કાંઈક કે ગેસ નહીં થાય કે
હા હા હા. તો પછી ટીકડી ઓલી પીવે એટલે એ તો નડે, આ તો નડે નહીં ને ભૂકી.
એ દવા શું થાય છે, આપણે દવા પીએ ને ત્યાં લગ ન દુખે, જરાય ન દુખે, દવા ખોટી રહી એટલે પછી એ નહીં. તો આવું બધું છે ને, જો ઘી થાય એટલે એમાં થોડીક ધ્યાન દે.
જાય ઘી ઊનું થાય એટલે કીધું ને વાતો કરશે ઘી ભરી જશે, ગેસ ધીમો કરવો જશે થોડો. વાતો કરીને તો હાલે, આ થોડું થોડું ધીમું ધીમું ગેસ લગતો હોય તો. તો આપણે ઘી ઊનું થઈ જાય એટલે ઘી હાટું ઊનું કરવાનું હોય તો દૂધ નથી ભરતા. આપણે માનતા કરી છે કિલો ઘીનું, એટલે ભેંસ હરખી ઊભી રહીને ઠેકડા મારતી હતી ને, કીધું દૂધે સડી જાય ને હરખી રીતે ઊભી રહી જાય ને તો કિલો ઘી આપણે માનશું. એટલે ત્યાં દૂધ ભરવાનું છે ને એટલે ઘી એટલે ભેગું કરવું પડે, એક આતરા સાઈઝ ફેરવાની થાય. એટલે ઘી ઊનું મૂકી દીધું હોય ગેસ ઉપર ને આ બાજુ ટીકડીના ઠેલા ફેરવા રાખે બાપાને બે.
આપણે ઘી બી ખાવાનું બંધ કરી દીધું. બધા કે ઘી કે લોહી કે શરદી વધે એટલે બધું થાય, ગેસ થાય, ફલાણું થાય, ઓલું ઘી ખાવાનું બંધ કરી દીધું. હવે જો આ દેશી દવા સીડાય, આને હરખું આવી જાય ને તો કાંઈ બીજું કાંઈ કરવું નથી.
તો સારું. હા
દેશી દવા પીધા કરશું, મજો મજો, બરાબર.
હા હા
થોડાક દી પીવી એટલે ટ્રાય આવી જાય આપણને અંદાજ કે ના રેડી.
હા
તો પછી ગમે ત્યારે દેશી દવા લઈશું આપણે. દેશી દવા મેડિકલ જડી જઈને બે કામ.
હા. ઓલી ને આમાં ફેર આવે ને એમ, ઓલી નડે આમાં કઈ નડે બળે નહીં.
નડે નહીં.
કાલ તો શિવરાજ હતી, સકરિયા હારી પેટ ખાધા. આજ તો કઈ સકરિયા નથી.
સકરિયા ખાય તાર શું કાંઈ ખાધું જ નથી. હું સકરિયા ખાધા સાયખું હોય ભલે ને, કાલ આખો દી હમણાં ખાટલો ઢાઈને હુતા જ છે.
સકરિયા
બપોર પછી દવા લેવા ગયા તા તે સાંજે કે માથું દુખે હે ને
દુખે એટલે પછી માથું બધું ચડી જાય, પછી કઈ ખાવું ન કાંઈ નહીં.
હુજે જ નહીં કામ. કા video ઉતરે તો video ન ઉતરે કે મગજ કાંઈ કામ કરે ને એટલે શું કાંઈ યાદ જ ન આવે, હું બોલું શું ન બોલું એવું થઈ જાય.
હા, માથું દુખતું એટલે પછી ખાવાનું ખાવું હું કાંઈ આવો પૂરું જ વહી જાય.
આજ તો થોડું ખારું ને.
હા યાર, થોડું ખારું.
હાલો આપણે વાતું કરશું. ઘી બની જશે તો ઘી ઊનું કરી એટલે કમડરિયામાં ભરી દે.
એ જો ગરમ થઈ ગયું છે કે એકદમ ઓલું ચોખ્ખું, અને આમાં હજી ગારવાનું હોય ને કીટું હોય એટલે ગાર નાખેલે છે.
ભેંસનું એટલે થોડુંક ધોરા જેવું લાગે, ગાનું થોડુંક પીળું લાગે.
એટલો ફેર આવે કલરમાં. હા,
કીટું એટલે કીધું હને ઊનું થાય ને ઘડીક રહેવા દે એટલે કીટું હેઠું બે જાય ને ઘી ઉપર રહી જાય. અને કરવામાં નકો જાજો ઓલું આવે વસ્તુ કસરા જેવું.
છાશ ભરી જાય જ કીટું, બીજું કઈ હોય નહીં.
બીજું કાંઈ હોય નહીં,
તો એ ભરાઈ ગયું. કમનરી થોડુંક અધૂરું રહ્યું, આટલું થયું. આમાં કાંઈ કેટલું 500 ગ્રામ તો છે નહીં, તો આટલું થાય એટલે કેટલું થઈ જાય 500.
પણ ખબર હે નહીં હો.
આખું ફેરવું હોય ને તો 500 જાજુ થઈ જાય.
લગભગ આ 500 ઉપર છે.
હા,
500 તો આપણે આટલું આટલું હોય ને એટલું તો થઈ જાય.
તો થઈ જાય. કા
500 ઉપર છે. બે ખેલ સાસ ફેરીને એટલે થઈ જાય છે ઘી લગભગ કિલો એક.
હા, કેટલું હાંજી આવશે એટલે ખાઈ જાય. સાઈઝ ભરી ગયેલી હોય ને.
હા, દેવણસી આવી નહીં ને તો એ ખાય.
હા, એ સાઈઝ
ખાટું મીઠું હોય ને મજા આવે ખાવાની.
માખણમાં સાઈઝ ભરી જાય, કીટું બની જાય ખાટું મીઠું.
વાઈટ કામ લઈ લો એટલે ખાંડ નાખીને ગોળ નાખીને ખાવ, ખાંડ નાખીને ખાવ.
હા, એમ તો માથામાં અમુક ખબર ખ જેવું થયું ને એને સોપડે, ઉંદરી થઈ ને ઉંદરી.
માથામાં ના આ ઓલી નનકું પાડું હોય ને એને આમ ખ જેવું થયું ને એને સોપડીને તોય મટી જાય.
તોય મટી જાય.
હા, આપણે પાછું એવું ઢોરાને ઓછું થાય એટલે ન ખબર હોય. બા ક્યારેક ક્યારેક સોપડતા એકાદ ભેંસને એમણે સોપડી દે, પણ એ પાછા માખી બમણે કૂતરા આધાર વાડીએ બહુ રહ્યા ને તો પછી ડેબામાં સાટતા સાટતા બેટકા ખોલે, સામડી ઉખેડ નાખે.
ઘી વાળું હોય ને,
એટલે એ હાટું વસ્તુ એવું કાંઈ સોપડી જ નહીં ભેંસ્યુંને.
ઘીની બાઈસ આવે એટલે બટકા પર.
હા, ઘીની બાઈ એટલે બેટકા ભરે જ, મીઠું લાગે. પછી લોહી નીકળે એટલે પછી એમ બેટકા ભરે.
હા,
ઊનું પાણી મૂક્યું ગાયણી ધોવા કીધું ને આમાં કીટું કરી જાય એટલે આમાં હરખું કઈ હાબુ એથી ધોવાય નહીં. કેટલું દાવ, કેટલું ખાવું, કેટલું ઈ કે કયા વાટકામ દો? કયા વાટકામ દો? કયા વાટકામ દો? હાલો, આંગળી લઈ લો. હાલો, હવે શું નાખશું એમાં? એમાં શું નાખવું અંદર? ત્યાં ઘી જ છે.
ખાંડ.
આમાં શું છે? નાખ ખાંડ, નાખ. ખાંડ નાખો. નાખ નાખ નાખ. થોડી ભરીને નાખજે હો. નાખ દે થોડી હેઠી. એ બસ, લ્યો, બસ બસ બસ. હવે મનો ખાવા હાલો. લે ટાંકણું હું બંધ કર. અને તું કાલ જઈ ક્યાં? હા, શું ખાધું? મામાને ઘીરે જઈને શું ખાધું? ખાધું હું ઈ પેલા કે મામાને ઘીરે જઈને શાક ખાલી ખાલી શાક જ ખાધું. સાસ બીજું? શાક ને સાસ બે. તો તાર મમ્મી કે પૂરીઓ બનાવી હતી, પૂરી ખાધી હતી. હે, તાર મામા હતા ઓલા સાયકલ લઈને આવે ઈ? હે, તાર નથી આપણે દેવાંશીનું કીટું નથી દેવું, બોલતી નથી. કોણ કોણ જ્યું તું? મામાને ઘીરે કોણ કોણ જ્યું તું? કોણ કોણ જ્યું તું? પપ્પા, બીજું કોણ જ્યું તું? એક મમ્મી, બીજું? બા છે અહીંયા, બા અહીં બેઠા. બાને લઈ જતી? હે, બાને લઈ જતી મમ્માને ઘીરે? તઈ ખોટું હું બોલે, ગપ્પા મારે નકરી. પહેલો આવ્યો તો? પહેલો આવ્યો તો? એમ ગાંડો હે. અને તું? તું હાજી? ના, દાલો દેવાંશી હાજી હે ને પહેલો ગાંડો. સવારમાં કોને પ્રસાદી દીધી હતી? પ્રસાદી કોને આપી હતી? હાલે હાલે. શું હાલે નથી ખાવું ને હવે? ખાવું હે? તમે કીટું બનાવ્યું? હે, મધ્ય કીટું બનાવ્યું તું? એમ કેવું બનાવ્યું? મીઠું હતું કડવું? કડવું હતું. સીધા ભાઈ તો જીરું લઈને ઉપડા શું? કોણ જ્યું? એ પા એટલું તો ખાઈ જા. એક કીટું ખા, એટલું ખાઈ જા એટલે બીજું દઉં. હાલો, રોટલો દઉં? રોટલો હાલો. રોટલો નહીં? એ નકરું કીટું ન ખવાય. ગાંડા જેવી હો તું તો હાવ. કીટું જ ખાસી મને ખબર છે. ગાંડી હો ખાજી. ગાંડું કોણ હે? મમ્મી ગાંડી. અને પપ્પો? પપ્પા ઈ ગાંડા. હાજુ કોણ? હાજુ કોણ હે? હાજુ કોણ? ગાંડું કોણ ને હાજુ કોણ? કીજી ગાંડી. ઈ કાં તાર બોન નથી એટલે. મારા જાની દીકરી ડાય બોર ડાય છે નહીં.
પાણી વારવાનું 2 દી વિહામો લીધો, કીધું હવે ઓલા પાણી વારશું, આ પાણી નથી વારવું, ક્યાંક હરખું આવી જાય તો. પાણી વારવું એટલે વળી પાછું પગ હોજી જાય એવું થાય છે. જાજી ન વારવાનો, રજકો પાવાનો છે અને બાકી પછી કાલ ઓરવામાં ઓરવવું છે.
નવરે નવરે વારશું. હા, ઓરવામાં પાછી એક હારે ધંધું પાવું પડે.
અડધું હરખું આમ થાય એવું પાઈ દીધું ને, હવે એને એટલું પછી એક હારે પાછી પાઈ દઈશું, ખેડે જાય.
હા, એમ કે હારે હુકાય ને કીધું પેલા ગદપ પાઈ દે, તડકા બહુ પડે ને ગદપ ઘડીકમાં જો હુકાઈ જાય તો વધે નહીં, તો પછી તાણ પડશે પાછું.
તડકાનું
જો તો વાટ થયું ન હોય તો અહીંયા ખૂટી રહ્યું હોય, આ બાજુ રજકો વીધો ન હોય, પાણી પાઈ દે.
આમ ટીટોળી કાં બોલે?
ટીટોડી કૂતરા રે આમ અડિયું કાઢતા હોય ને ટીટોડી વાંહે તોડે એટલે ન તો કાંઈ ન.
હા, સકલાનો ટીટોડાનો અવાજ ચાલુ જ હોય, ટે ટે ટીચીન ચીચીન કલબલ કલબલ ચાલુ જ હોય.
હા, વાડી હોય અહીંયા જેવું જ હોય.
આમ સાંભળવાની મજા આવે. બગલા જો અમારે આયરે જોઈએ ને.
એ રજકો પાડવા કામ કરવા વાળા હોય તમારે, ભલે ને અવરું નવરું વાટ હોય તો વાટે ના કાંઈ નહીં, પગ ઊંધા પીડા હોય.
વાલ વધારવો નહીં.
હવે ઓલ બાજુ આમ થઈને ટીપ ટીપ જતું છે તો થોડોક વધારે હોય સારું નહીં. પછી આમ ઓલ બાજુ જઈને તો થોડુંક ભરતર પાણી થાય ને નાકા ફૂટો ને બીક લાગે. લીલ બાજુ તો ધીમો વાવ હાલશે, પછી આ બાજુ થોડુંક ખોલવો જોઈશે થોડું.
તો થોડોક વધારો
તમે વધારતા હશે કે હું ખોલું વાત?
વધારી આવું,
તો તમારે અહીં ખૂણીસી બેવું ખાટલો લઈ આવી
કાંઈ લેવું નહીં.
હેઠા બેસે
મારે જ video અપલોડ કરવાનો છે એટલે ઘડીક.
તે. હા, પણ તો બાપાને ઉઠે વ્યા જાય.
થોડોક વાલ વધારે એટલે વાંધો ન આવે, વધારે વધારે તો વળી પાછું રજકામાં પાણી વારવાની જરાક તકલીફ પડે, કારણ કે રજકામાં પાણી કયો કા પેરામાં હાલી ન શકે ને, એટલે થોડોક ખાલી વધાર્યો. અને જાય જો એકલા જ મજા. દવા છાંટ્યા પછી થોડીક વહીને પાવી એવું લાગે છે અને પાણી પાઈ દીધું એટલે બે કામ થઈ ગયું, નહીં વાંધો. હવે એકાદ વખત દવા છાંટી દે એટલે સાયર મસ્તીની થઈ જશે. અને ઓર્ગેનિક જ હજી એકવાર તો છાંટવી છે.
રામ રામ ને જય માતાજી બધાને. ને હાંજકના 5:30 વાગ્યા ને ભણીને વી આજ તો હાલીને, કાલે હાલીને આવ્યા હતા ને કાલ આપણે રજા ને સોમવારે પાછી રજા છે. એટલે પેપર હાલે છે ને હવે અમારે 10મા વાળાને બધાને પેપર હોય એટલે એક દી જવાનું એક દી નહીં, અને બપોર સુધીની થઈ જાય સ્કૂલ હવે આખી. ને એની બાજુ આપણે પાણીપુરી વાળો આજ નીકળ્યો, ન કોઈ દી નીકળતો નહીં, પણ જો પછી પાણીપુરી લઈ આવ્યા ને હવે ખાવાની હે.
હા,
મારા મમ્મીની જો અહીં બેઠા ને બાપાને કીધું તો એ કે માર ના ખાવી, એટલે એ હું હુતા હે. જો અંજીએ કરી દીધું ખાવાનું ચાલુ.
નાખી છે એમાં જરીક
હાલો અંદર પાણીપુરી ખાવા.
પાણીપુરી પાણીપુરી
આપણે તો હે ને બહુ ખાતા ન એટલે આપણને ભાવે ઓછી, પણ સાખી લે બે ત્રણ એટલે એમ થાય કે ખાઈ લઈશું. અંજીને ભાવે, મોહનને ભાવે, બે ભાઈબંધ લઈ આવ્યા, કરસીઓ લઈ આવ્યા તો પેલા લાવી
આ કેવડું મોટું આ ખાઈ જા. હા રે જો
એમાં ન આવે
મોટા પણ ચાખી દે.
દીધી
મોટ બાપુ પાણીપુરી ખાવી હે?
મેં ચાખી એક બે.
હાથી
હા
બધા લેવા ગયા હતા,
હા,
વળી વાર અંદર છોકરા લઈ
બધાય જાય.
ક્યારેક ક્યારેક નીકળે એટલે ધોળે પડે.
આજે જ નીકળ્યો, કેટલા દી ટાઈમ થયો નીકળ્યો મોહનનો
હવે મોન તો ખા
હમણાં ખાય.
વારો આવે છે ને.
તો
આમાં ડુંગળી ને એવું નથી,
માપે
ડુંગળી નો આવે, મરચું નો આવે.
આવે.
આ તો હું આવું. હલો પાણીપુરી ખાવા.
હા, છોકરા ખાય એવું હોય, મોટા ખાય એવું ન હોય.
ચારના બહુ ખાધી એટલે નું ભાવે.
ગામડામાં વેચવા આવે ને છોકરા વેણ ભાંગે હોય, કઈ બહુ સારી હોય નહીં. કેવું લાગે? 500 વધી.
આમાં જરીક નાખ હવે, આખું ન ભરતો, થોડીક જ. બસ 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 બસ.
પારે ઉપર ચડીને બેસી ગયા, દવા છાંટે પગ છે નહીં કે દવા છાંટે છે. મમ્મી આપણે બેસી ગયા પાંચ ટાંકાને પારી દવાનો પંપ કમ્પ્લીટ કરી દીધો. ચાર દે એક દોઢ પંપ થાય છે. ટાંકો જ આટલો પીરો છે, રચકો પાઈ દીધો. ઓરવાનું બાકી છે, પણ એટલે થાય છે નહીં. ટાંકો આટલો પીરો ને તો ઓરવી જાય, બાકી એ છે રી. જોઈએ ભાઈ બીજાને વારવાનું હોય તો એક જ વાર લે, પછી પાછો આ ટાંકો ભરીને પછી ઓરવી નાખે.
દેવાંશી.
કારણ કે આમ સીધું થાય એવું હતું ને એટલું ઓરવી નાખ્યું. પછી તો ઓરિયાનું ઓલપાનું બાકી, એટલે એ પાછળથી એ પાય એટલે પાછું એકાર પાવું પડે તો હરખું આવે, ને ઓરવાનું હરખું ન. દેવાંશી હાલી હવે. હે
ઈ તો બોલશે નહીં.
આવું જ બોલે ને ન બોલે.
મારી મમ્મીએ ઘણી સાંટ નાખી.
દેવાંશી હાલીને ગામમાં જઈએ.
હે
હા, એટલે જ હાલી.
મમ્મી જો દવા છાંટે,
હા, કીધું બે પંપ છાંટવાના, ટીમોરી છાંટી હતી, પાછી આજ દવા છાંટવાની.
પોપટ ઉડે હે નનકા નનકા.
ઝીણી ઝીણી નકરી પોપટી જ ઉડે જો. પોપટી ઉડે ને તે જાય ન હારી થવા દે.
પાંદડા ખાઈ જાય,
પાંદડા ખાઈ જાય ને જો પાંદડા બીજા પાઇપના ધોરા ખીચર લાગે. ઘાટો પણની અત્યારે બે બહુ ને દવા છાંટે એટલે કઈ હર્યું નહીં. આમાં કડવી બાય સારું એટલે હે ને કઈ ખાવા ન દે. જાય તો હા, પરમ દી જાહેર પાછી પાય હતી એટલે આવું લીલું આવે થોડો થોડો પવન હે તોય કીધું લાય હવે બે પંપ ઉડાડ દઉં.
ખાય તો કડવું લાગે કા. આમાં પાછ જાજુ ન થાય.
બે પંપે તો થઈ રહી છે. તાર પપ્પા કે હું દોઢ પંપમાં છાંટી દઉં, આપણે બે પંપ થાય છે, આપણે હારું હારું હાલે. થોડીક વાર લાગે ને, થોડીક દવા ઓછી છાંટી એટલે ફાવે ઓછું, એટલે આપણે એમ થાય થોડીક ઘાટી છાંટી ને તો જાહેર હારી થાય. પારું એમ થાય કે નહીં હારી થાય તો
તો અત્યારે 8:45 થયા, 9 થવા આવ્યા ને વારું બારું કરીને જો ઠામડા ઉટકાઈ ગયા ને મોહન ગાડી ફેટાવે
ઠામડા ઉટકીને કુંડીએ જ આવતા રહ્યા તપેલા ભરીને હવે ઓલા ખાટલામાં હુકી વારશું, સવાર હુકાઈ જાય એટલે લઈ લેવાના ને લીલા લીલા ન મૂકે.
ફૂકાઈ જાય. ને હું પછી વહી ગયો તો અહીંયા પાડોશીમાં ઘઉં જોખતા ત્યાં થોડીક મદદ કરાવવા ગયો. કોથળીને મોટા મોટા પેલી બાંધી ગયા, પણ પગ દુખે એટલે ઉપાડી જ નહીં એકી પછી કરી.
હા.
તો પછી કાંઈ શૂટિંગ નહોતું કર્યું અને અત્યારે બારોબાર કરીને નવરા થયા કીધું હવે video પૂરો હમણાં એન્ડ કરતા ભૂલી જાય તો અત્યારે આજ કીધું video એ પૂરો કરી દઈ, કારણ કે ટાઈમ મળ્યો હોય. તો આજનો વ્લોગ આવો હતો, કેવો લાગ્યો એ કોમેન્ટમાં કીજો ને લાઈક,
ને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો બધાય.
હા, ભૂલતા નહીં. હા,
ભૂલતા જ નહીં.
ચાલો મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં
ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, બાય
રામ રામ, જય માતાજી, આવજો.
બાય બાય.
બાય.
ઠામડા છે એટલે આમ ન કરે ને ઠામડા પડી જાય.
આમળામાં ઉડાડે.
થાંભળા આમ આમ કરો.
હાલો.